સમાચાર આવી રહ્યા છે. ભિલોડા ગ્રામ પંચાયત દ્વારા ગામના લોકોને અપીલ કરવામાં આવી. ભિલોડા ગામમાં રહેતા નાગરિકોને વેરો ભરવા અપીલ કરવામાં આવી. તંત્ર દ્વારા વેરો નહીં ભરનાર લોકોના ઘર કનેક્શન કાપી અને મિલકત સીલ કરવાની કામગીરી શરૂ કરતા સરપંચ દ્વારા વેરો ભરવા અપીલ કરવામાં આવી. માર્ચ એન્ડિંગને લઈને તંત્ર દ્વારા લાલ આંખ કરવામાં આવી. તો ભિલોડા ગ્રામ પંચાયત સરપંચ મુકેશભાઈ ત્રિવેદી દ્વારા વેરો ભરીને કાર્યવાહીથી બચવા અપીલ કરવામાં આવી. તો ભિલોડા ગ્રામ પંચાયત દ્વારા ગામના લોકોને અપીલ કરવામાં આવી છે. ભિલોડા ગામમાં રહેતા નાગરિકોને વેરો ભરવા માટે અપીલ કરવામાં આવી.
માનનીય જિલ્લા વિકાસ અધિકારી તથા માનનીય તાલુકા વિકાસ અધિકારી શ્રીના આદેશ મુજબ ચાલુ નાણાકીય વર્ષનો આ છેલ્લો મહિનો હોય, તમામ બાકીદારોએ ગ્રામ પંચાયતમાં વેરો ભરી જવા માટે જણાવવામાં આવે છે. ગ્રામ પંચાયતે હાલમાં રિક્ષા ફેરવી જાહેરાત કરેલ છે. નજીકના ભવિષ્યમાં નળ કનેક્શન તથા લાઇટ કનેક્શન કાપવાની, પાંચ ટકા વેરો વધારવાની તથા મહેરબાન તાલુકા વિકાસ અધિકારી શ્રીની અધ્યક્ષતામાં મિલકત સીઝ કરવા સુધીની કામગીરી હાથ ધરવામાં આવશે. જેથી આપ ભિલોડામાં વસવાટ કરતા આપ તમામ મારા સ્વજનો છો, તો આપ તમામને વેરો ભરી જવા માટે હું પરિવારના સભ્ય તરીકે આપ શ્રીને અપીલ કરું છું.